જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયની. કી હે, મજામાં તો હે ની દાયરો બધો? એ ભગવાન. તમારે બધાયની કેવી નવરાત્રી હાલે? અમારે તો હારી હાલે. તમે રમવા જાઓ કે નથી જતા? હું તા કંઈ રમવા નથી જતી, હું તા બેઠી હોય. આપણી કાંઈ રમવા ન જઈએ. તમે કોઈ રમવા જતા હોય તો મને કીજો કે બેન, અમે રમવા જઈએ. હું તો ભાઈ રમવા જાતી કાંઈ નેથ. આજ છે મારે ગામમાં જાવું, બે કુકરું હમા કરાવવાના છે ને વીરા હાટું બંગડીયું લેવી હતી ને એ વીરાને બંગડી ટૂંક્યું થયું એટલે એણે પાછી બદલાવા જાવ્યું અને મોટો માપ લેવાનો છે. કુકરુમાં સીટીયું નથી વાગતી, ખોટકાણા કીક. હમા કરી આવીએ ને ગામમાં જઈ આવીએ ને વર્તે ફેરે સીવાની તેડી આવીએ. ને એક આજ હું તમને બધાને ખાસ વાત પૂછા કે તમે મારા જેટલા ફોલોવર્સ છે એમાંથી કોઈ પણ યુટ્યુબર હોય ને તો એક ખાલી મને બિન કરે મેસેજ લખજો તા. મારે હે ને કામ હે. કામ એટલે મારે એ પૂછવું હતું કે આપણે આમ યુટ્યુબમાં આપણો વોચ ટાઈમ આવે એ આપણે ખુદને પૂરો કરવાનો હોય કે જોવાવાળાને પૂરો કરવાનો હોય, એ મને એક ખબર નથી પડતી. એટલે કોઈ પણ જે યુટ્યુબર હોય, કોઈ ભાઈ કે અથવા કોઈ બીન હોય તો એ પ્લીઝ મને એક મેસેજ કરજો, તો હું તમને પૂછે હગા કે આ કી કરવાનું હોય. મને કંઈ ખબર નથી પડતી. મને ઘણા તમે બધા ઇંગ્લિશમાં કંઈ પૂછો ને કોમેન્ટ કરો ને તોય મને ખબર નથી પડતી કે હું ઇંગ્લિશનો જવાબ મને ખુદની કંઈ વાંચતા નથી આવડતું, મારે તમને કી જવાબ દેવો? એટલે ગુજરાતીમાં લખેલી હે તો હું જ્યારે જોવી નહીં ત્યારે તમને હું હાંભી ઓલું તા કરી હજર મેસેજ કે સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો તમે કોઈ હોય તો મને મેસેજ કરજો, એટલે મારે તમારું થોડુંક કામ છે.
બાકી તો જો અભણ માણસને ઇંગ્લિશ વાંચતા આવડે નહીં, ગુજરાતીમાં ફાફા મારીએ તો ઇંગ્લિશમાં મારે તમને કી જવાબ દેવો? એટલે બને તો સુધી ગુજરાતીમાં કોમેન્ટ લખજો તો મને વાંચતા આવડે ને હું એ પછી પાછી કોમેન્ટનો તમને જવાબ દે. હવે કામ લખ્યું ને એ મને ગુજરાતીમાં હોય તો ખબર પડે, પણ ઇંગ્લિશમાં હોય ને તો મને ખબર નથી પડતી. હાલો ભાઈ, જો અમારે હેરે માંડવી વેચવાવાળો આવ્યો, આપણી માંડવી લેવાની થાય છે આજે લીલા ઓરા ખાવાનું. કેવો તડકો છે ભગવાન. ભાઈ, માંડવીનો ભાવ છે 100ની 1.25 કિલો. આવા ભાવની માંડવી ખવાય? આપણી ખેડૂના ઘરમાં આવે ત્યારે 100ની 1.25 કિલો હોય ન હોય, આ વેચે તારે જાણો ભાવ હોય. બાકી આગળ આપણી ખેડૂ વેચવા જાય તો એટલો ભાવ ન આપે. ને જો મકાઈના ડોડા પણ છે. ભાઈ, 100ની 1.25 કિલો માંડવી લેવાય કે ન લેવાય? કે વ્યાજબી કરે તો ઓરે લઈ લઈએ કિલો એક, બાકી 100ની 1.25 કિલો તો કી લેવી? એની તો ભાઈ 100ની 1.25 કિલો કીધી તો 100ની 1.25 કિલો તો કી લેવી? ગામમાં સસ્તી જડે તો ગામમાં અહીં મારે આગળ જાઉં તો ગામમાંથી લેતી આવી. જો એ તો ઘેર ઘેર વેચવા જાય એટલે એનું રિક્ષા ભાડું કાઢે, પોતાની મજૂરી કાઢે, પછી લેવા ગો હોય, ધોઈ હોય તો એ બધું કાઢી લે, એટલે એણે તો 100ની 1.25 કિલો જ પોહાય. પણ આપણી આગળ ગામમાં જાય હું ને ત્યાં ગામમાંથી વરી લઈ આવશું. એની માંડવીમાં ઉમેય ઝીણી ઝીણી હતી ને, બહુ બી વાળા બી બી નહોતા મોટા, ઝીણકાક ઝીણકાક બી હતા, તે ગામમાંથી અસલ માંડવી લઈ આવશું. હાલો ભાઈ, સા ને ફાકી કોઈને પણ ખાવી હોય તો જો નાગાજણ લેવા જાય હશે તો લેવા જાય હો, લેને થાય ફાકી ને સા બે લેવા જાય. એ તો ગયો મોટરસાઇકલ લઈને સાન ફાકી લેવા. એ આવે તાર હાસો સાન ફાકી. તો તમારે કોઈને પીવો હોય તો હાલો સા પાણી. આપણો સા ફાકી વાળો તો આવ્યો નહીં, એટલી વાર લાગે ગઈ તોય. આવી તો ખરી હો ભાઈ સાન ફાકી. લેવો ખરી.
હાલો ભાઈ, ચા ફાકી ખાવા, ચા પીવા ને ફાકી ખાવા. હાલો, આપણે તો જઈએ.
ચાય.
આ ફાકી છે. જો ભાઈ, ચાય નખાઈ ગયો ને ફાકી આવે ગઈ, તો હાલો. હાલો ભાઈ, આપણી તો બે પ્યાલીઓ સાનો પીએ લીધી જો. તો સાની પ્યાલીમાં તો એક જીરીક સા હમાય, ખાલી કહેવાનું છે કે સા છે, બે ઘૂંટડા થાય. હવે જો ભાઈ ફાકી બને, ચા પી લીધો, હવે ફાકી બનાવે છે. ના, ફ્રીજ માથે સડે ફાકી બનાવે છે. આ બેહવાનો સોફો હે તો નાનો બેઠો, આ ટેબલ હે બેહવાનો, ના બેનો બેઠો, ખુરશી તો હું બેહી ગઈ, ના ફ્રીજ સડે ને ફાકી બનાવે. ફ્રીજ ભાંગે નહીં પડે?
આપણું ક્યાં?
આપણું ન હોય તો કઈ નહીં, કોકનું બીજાનું તો છે ને, લે કે આપણું ક્યાં છે.
મૂકે જાય તો ભાંગે પડે, કોક ખાંસો હોય કોણ દે? આ જોજી જગ્યા કેવડી રોકે. મૂકો તો ભાંગે પડે ભાઈ. એમાં કઈ ન થાય, મજબૂત આવે.
મજબૂત આવે ભાઈ, કાંઈ નહીં થાય. ટેબલ આરી આણે માથે બેસતો હોય તો.
ટેબલ તો આપણું છે ને.
એ આપણો છે, ફ્રીજ કોકનો છે, એટલો ફેર પડે. એટલે કોઈને ઘેર કાંઈ ચીજ મૂકવા ન જવાય.
આ ફ્રીજ દેવાનું છે, કોઈને જોતું હોય તો લઈ જાજો.
ભાંગી તોડી.
વેચવાનું છે અને કોઈને જોતું હોય તો લઈ જાજો. આ દુકાનો, મોટા દુકાનો વાળાને કામ આવે એવું છે.
તો ભાઈ જોવે લ્યો, ફ્રીજ વેચવાનું છે.
હવ.
કોકનો ફ્રીજ ને કોક વેચે છે.
હા, એ ભાઈને કઈ જરૂર નથી, પડ્યું પડ્યું હળે જાહે, એના કરતા દઈ દેવાનું થાય. કોઈ જોતું હોય કોમેન્ટ કરમાં કહેજો. રેડી?
ભાઈ બીજાનો ફ્રીજ છે. આ બેઠો બેઠો ખાલી એને હાટું કરે. કોઈનું ફ્રીજ વેસાય?
હા, એને વેચવાનું જ છે, કીધું મને.
વેસવું હોય તો એ વેસે નાખે, આપણી કામ તે આપણી વેસીએ.
મામાનું જ છે ને, મામા કે એટલે વેચાવી દેવું પડે ને આપણે.
મામાનું ભલે ને હોય.
હા,
તો એનો ફ્રીજ આપણાથી વેસાય?
આપણે એને વેચવું તો કોક ગ્રાહક હોય તો કામ વાંધો હોય ને, કોક જોતું હોય તો કોકનું કામ થઈ જાય ને, ઓલાનું કામ થઈ જાય ને, ગ્રાહકનું એવા ભાઈની જરૂર હોય એનું કામ થઈ જાય.
અધરો અધીર હાટા કરે નાખે છે. હાલો ભાઈ, આપણો વિડીયો આટલો જ. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાયને.